ના, Jay mataji, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજની બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો કંઈક નવું લાવ્યા છીએ, તો મારા બ્લોગમાં બને રહેજો. આપણે જઈએ છીએ. જો, આ હા, આને શું કહેવાય?
હળદર.
હળદર જીરામ નાખવાનું.
શાક મસ્ત થાય. બસ. વાહ વાહ. પ્લે કરો. તો મિત્રો, સરસ મજાનો મસાલો ખાંડી લીધો છે અને સરસ મજાનો તમ તમાઈને વઘાર કરી નાખ્યો છે. તો આપણો વીડિયો વઘારના જેવું બેસ્ટ રહે, બરાબર ને? ચલો, મરચું મસાલા નાખીને બધું મેચિંગ કરી નાખીએ. કપડાં મેચિંગ, મનડા મેચિંગ, મીઠું મીઠું નાખીને આમ સરસ મજાનું સેવ કરી નાખીએ. અને અંદર પાણી પણ વેડી દઈશું. પાણી વગર ચડે નહીં બટાકું ચટ. देखो जा रहे हैं अंधारे में. ગલેડી ગલેડી ગલેડી. હંકા તો કરો મારો. Pinu પપ્પા કે ફટાફટ પહોંચી જઈએ ને આપણે, એટલે દોડ દોડ કરો, હંકાત નહીં કરતા. જુઓ, બનાવો પીને આવી રીતે આપણો વૈખાલી શું કીધું? હા, આઈ જોવી.
શું લખ્યું? એક જોડી રૂપિયા. ઓહો, બહુ લખાણ છે. એ તો બહુ નહીં લાગતો. સીવી ના લા, સીવી ના.
સિવાય ના કોઈ ના શિવરાવ તો જવો.
હા. ના ભાઈ યાર, હા, સીવી ના આપા એ લોકો.
હા, શિવરાવાય.
પૈસા બહુ લખાને.
હમ.
ગાઈસ, તો બજાર બંધ થઈ ગયું છે.
સબ્જી નો
બોલો, કેવું જાતનું જોઈએ?
પ્રિન્ટેડ જેવો પોપકોર્ન.
પ્રિન્ટેડ જોઈએ, પ્લેન જોઈએ, પોપકોર્ન જોઈએ?
હા, પ્રિન્ટેડ બતાવો.
બેહો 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 બેહો.
ના, આવું અત્યારે ચાલતું હોય બધા.
હા, નવું જ છે આ બધી આઈટમ.
હા, નવું લેટેસ્ટ લાઈટ.
હું આવું અહીંયા જ જઈને પકાભાઈ નહીં આગળ.
તો આગળ ડિઝાઇન.
તો ભાઈ, હા, હું જતો એ બાજુ આવ્યો. હું લેતો આવું, પૈસા પછી આપજો.
એક આઈટમ મસ્ત
હા, સરસ. આ બાજુ, આ બાજુ.
પોપકોર્ન જેવું લેવું નહીં ને આપણે?
હા.
એ કયું આવે જોઈ લો, જોઈ લો કે.
હા, જુઓ.
આવું આવું પોપકોર્ન આવું તમને બતાવી દઉં.
બતાવો.
આ પોપકોર્ન આવું. આ બધી પેટર્ન આવે અલગ અલગ.
મસ્ત ને એ કાપડ.
આ કાપડનું
એ 350 રૂપિયા.
બતાવે ને.
ખોલીને બતાવો ને ખાલી.
લાવો, ખોલવું તમારું તમે બોક્સ ખોલી બતાવું.
હા, ખુલ્લું હોય ને પડે બંધ પડે ઘણા.
નહીં પડે, નહીં પડે, નહીં પડે, ના પડે, ના પડે. અમને બધા ગ્રાહક રહેશે જ, અમે રોજની પ્રેક્ટિસ અમારે.
મસ્ત રે સાચી.
હા, મસ્ત આવે.
આ કાપડ નહીં આનું.
આ મસ્ત, એ મોનું જ છે. આ જાડી વાળું.
એ જ માનું, ખાલી પેકિંગ જુદું જુદું.
આ કલર.
પેકિંગ અલગ હ, ખાલી કલર ના ડિઝાઇન અલગ હ.
ઓસવાલ કંપની.
આવી ડિઝાઇનમાં બતાવો ને બીજા કલર. હા.
હા, એમાં બતાવો કલર.
એમાં કલર જોવો ને તમારે?
હમ.
હા,
હાલો, એમાં કલર બતાવી દઉં. એક આવશે, એક આવશે, બધી અલગ અલગ
એ મસ્ત ને ડિઝાઇન સરસ છે.
બધી ચોઈસેબલ ડિઝાઇન આવશે. આ મસ્ત, આ બધી ડિઝાઇન ચોઈસેબલ આવે તમારે. બેના ઉપર પેન બી અલગ અલગ આવે.
હા, રાખો.
પેન લાયકરામ આપું, બરોબર?
બતાવો બાપા.
કપડું તો તમારે એક નંબર ક્વોલિટી આપો.
અમારે પર દેખાયું જ નહીં.
ના.
ના દેખાય પર જાડું કપડું આવવા દો, એ તો વણાટીનું એવું હોય.
એવું
બાકી કપડું તો જાડું આવે.
વ્યાજબી ભાવ કરજો થોડો.
ભાવની બેન ગેરંટી. જો લાયકરા આવી ક્વોલિટી જુઓ ખાલી કાકાના.
હારી કાપડ હતું.
જોઈ લો સેટિંગ.
ક્વોલિટી કાપડ તો મસ્ત.
આ સીધું પાવરફુલ સેટિંગ આલી દીધું તમને. આ જે ગ્રે કલરની શર્ટ અંદર છે ને, એ સીધું પાવરફુલ આવી અને તમારે બીજું પેન્ટ જોવું હોય જરૂર ના પડે.
હા, એ જ મસ્ત મેચિંગ.
કેટલે સાહેબ જોડીને?
કપાઈ
આ જોડી તમારે પડે 670, 320 રૂપિયાનું પેન્ટ પડે અને 350 રૂપિયાનું શર્ટ. અને કંપનીનો શર્ટ જેવું તેવું નહીં, આપણે કંપનીની આ આઈટમ આવશે. ઓસવાલનો ટ્રેડમાર્ક ક્વોલિટી આવે, સિમ્બોલ સાથે, સેલ્વે સાથે આવે.
કપાવ પેલું.
કાપડ તો કલર તો આજ લેવાનો તો
એ રોજ લે.
મેચિંગ સારું, એટલે તમને શું કમ્પ્લીટ લાગે.
આ શું હતું મારા જોડે?
અને પેલી શેરવાની નો આવો ફેરા કાપડ નહીં, સૂટવાળા સૂટ જેવા બનાવે ને.
ના, શેરવાની એ ઝઘડે કરવું પડે ના, એવું કપડું નહીં.
હા,
એ શું ચમક બમક વાળું વધારે આવે એટલે.
ના એવું નહીં, સાદા પેલા જો પ્યારે.
આ તો જોડે તમારા ઉપર સૂટ કરશે, મસ્ત કલર.
આ તો જોરદાર લાગવાની.
હા તો હરખા કાઢ.
નહીં ગમતો તમે તો
ના ગમન એ તો તું કહેતી હતી એટલે હું પેલું પૂછી જોઉં.
સૂટનું
હમ.
એટલે સૂટ બનાવો તમારે
સૂટ માટે પૂછો તમને.
ના ના, હા પૂછે એટલે
બ્લેઝર બનાવવું? બ્લેઝરનું કાપડ તો પેન્ટમાંથી બને તમારે.
જપો
આવો જો આ પોસ્ટર ઉપર સૂટ માર્યો ને, એવો સૂટ બનાવો તો બને.
પેન્ટના કાપડમાંથી જ બને એમ.
પેન્ટના કાપડ બને ને
કોના પર આવી જાય, શું થઈ જાય.
કમ્પ્લીટ, તમારે આખી જોડી પેર થઈ જાય ખોટી હાથ.
આની તો ગેરંટી ના હોય, કાપડની હોય પણ
ના ના, ભાવની ગેરંટી રાખીએ અમે, કારણ કે.
ના 300 ના.
900 રૂપિયા. તારા જીને ધંધો કરવો એટલે ફરી પાછું આઈ.
હા, કાપડ પેલું રેમવાનું મળ્યું આપડે અમદાવાદ વાળું કાપડ મળ્યું. હે,
પેન્ટ એવું હોય ને.
પેન્ટનું કાપડ એવું નતું કોઈ. હા, મસ્ત જો ડ્રેસ ખાલી. અરે મસ્ત, એ મેચિંગ નું જતું જોયો તો તારે શર્ટ પેલો જેવું શર્ટ ના કાપડ નીકળે ને એવા ડ્રેસ ના નીકળો તમે જોવો.
અરે હા, ભાવ માટે નીકળે. ભાવ અહીંથી લઈ લઈને જાય મારે
હા, હોમ જ હશે.
ના એ નોકરી જાય.
આમ બંધ કરી દીધું કા?
રાતે આવે.
અલે હાય, હું તો ચમકી.
હું અરે હું તો
એ કોટીન બધું અંકાતી હોવ.
રોટી ના તારી ગઈ.
ત્રીજાની ત્રીજી કીધી.
ત્રણ ત્રણ.
એટલે તમારે એમના ના 30 તારીખ વાળું કેવું પડે એમને, પણ 30 તારીખે તમે હપ્તો આવશે બરાબર.
હજુ એક મહિનો બાકી ને ના. પછી હા.
હા, 18 તારીખ સુધી લઈ લેજો શિવરાય.
16 તારીખ કહું, 16 તારીખે સેટિંગ કરી દઉં.
એમ કરે ને ગમી લે જોડી એવી. હા, અલે હાય જો.